હેલો મિત્રો, તો એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે હું છું દરિયા કિનારે, જોઈ શકો છો તમે. અત્યારનું વાતાવરણ કંઈક અલગ જ પ્રકારનું છે અને અત્યારે ખૂબ દરિયો ભરેલો જોવા મળે છે, જોઈ શકો છો. અને નાની નાની બોટો પણ અત્યારે જોવા મળે છે ને દરિયાની પેલી સાઈડ પવનચક્કી પણ જોવા મળે છે, જોઈ શકો છો. દરિયો અત્યારે ખૂબ જ ગતિથી પોતાના મોજાઓ મારે છે, જોઈ શકો છો તમે. અત્યારે દરિયો ફૂલ ભરેલો છે, જોઈ શકો છો. આ એક બોટ છે, તમે જોઈ શકો છો. ખારવાભાઈઓ પોતે દરિયાની અંદર જઈને ફિશિંગ કરીને ફિશિંગ નાની નાની માછલીઓને મારીને લાવે છે. આ બધી ખારવાભાઈઓની બોટો છે, જોઈ શકો છો તમે. જે નાના નાના ખારવા ભાઈઓ છે. પેલી મોટી બોટ છે, જોઈ શકો છો તમે. અત્યારે દરિયો ખાલી થઈ ગયો છે. અનેક પ્રકારની બોટો જોવા મળે છે, જોઈ શકો છો તમે. અત્યારનો નજારો કંઈક અલગ જ પ્રકારનો છે, જોઈ શકો છો. બસ ગોલ્ડન ગોલ્ડન કલર નો થઈ ગયો છે બધું. ને આ એક દરિયાઈ જીવ દેખાણું છે, માછલી છે, કઈ ખબર નથી પડતી, જોઈ શકો છો તમે. અત્યારે દરિયો થઈ ગયો છે ખાલી, જોઈ શકો છો. બસ સામે દેખાય છે તે પવનચક્કી છે અને અત્યારનું વાતાવરણ કંઈક ગોલ્ડન પ્રકારનું છે, અનોખું જ પ્રકારનું, જોઈ શકો છો. સામે દેખાય છે તે ટાવર છે, જેની ઉપર રડાર છે, જોઈ શકો છો તમે. સન કેમ એકદમ ગોલ્ડન પ્રકારનો દેખાય છે. અત્યારનું વાતાવરણ કંઈક અલગ જ છે, જોઈ શકો છો. ત્યાં બધી નાની પેલી મોટું બોટું, આ બધી દરિયાની કિનારે રેત જોવા મળે છે, જોઈ શકો છો. સામે છે જાળીવાળા બંધન જોવા મળે છે, જોઈ શકો છો તમે. કઈ રીતનો દરિયો છે, જોઈ શકો છો તમે. વાતાવરણ કંઈક અલગ જ છે. દરિયો કઈ રીતનો ફાળા મારે છે. દરિયાના મોજા પણ કંઈક અલગ જ પ્રકારના જોવા મળે છે. આ બધી રેતો જોવા મળે છે.
સરતાનપરના દરિયા કિનારે એક મંદિર પણ આવેલું છે, જે વરુણદેવનું મંદિર છે. સરતાનપર પ્રાચીન બંદર તરીકે પણ ઓળખવામાં આવે છે. સરતાનપર ફરવાલાયક સ્થળ છે. સરતાનપરની ક્યારેક મુલાકાત લો, અનોખું જ પ્રકારનું છે. આનું વાતાવરણ પણ કંઈક અલગ જ પ્રકારનું હોય છે. અહીંના લોકો પણ ભાતીગળ અનેક પ્રકારના જોવા મળે છે. જેમ જોઈ શકો છો તમે નાની નાની બોટો.